બોલો ગણપતિ ગજાનન મહારાજ કી જય. હે કંચન થાળ કર ગ્રહીને લાવ્યા પાર્વતી માતરે, લાવ્યા પાર્વતી માતરે. પીરસે રાણી રિદ્ધિ સિદ્ધિને જમોને લંબોદરાય રે, તમે જમોને લંબોદરાય રે. હે ભાવે ધર્યું તે પ્રેમથી ને જમજો મારા નાથ રે, જમજો મારા નાથ રે. હે ભાવિકોના પ્રેમ થકી તમે પકડી લેજો હાથ રે, તમે પકડી લેજો હાથ રે. જમવા પધારો દાદા કેટલીક વાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. જમવા પધારો દાદા કેટલીક વાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. સે ભલી ભલી ભાતના તેજાના નાખ્યા, ભલી ભલી ભાતના તેજાના નાખ્યા. શ્રીખંડ પૂરી તો જુઓ કેવા મજેદાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. શ્રીખંડ પૂરી તો જુઓ કેવા મજેદાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. જમવા પધારો દાદા કેટલીક વાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. મરી મસાલા નાખી શાક બનાવ્યું, મરી મસાલા નાખી શાક બનાવ્યું. દૂધી ચણાનું શાક કેવું મજેદાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. દૂધી ચણાનું શાક કેવું મજેદાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. જમવા પધારો દાદા કેટલીક વાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. કમોદનો મેં તો ભાત બનાવ્યો, કમોદનો મેં તો ભાત બનાવ્યો. દાળ તુવેરની માઈ હિંગનો વઘાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. દાળ કમોદનો દાળ તુવેરની માઈ હિંગનો વઘાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. જમવા પધારો દાદા કેટલીક વાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. કૈલાસથી મેં તો છાસ મંગાવી, કૈલાસથી મેં તો છાસ મંગાવી. કઢી બનાવી મહી લીમડાનો માર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. કઢી બનાવી મહી લીમડાનો માર છે, આવી જાઓ આવી જાઓ, રસોઈ તૈયાર છે. જમવા પધારો દાદા, કેટલીક વાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. ગંગા જમનાના નીર રે લાવી આચમન, ગંગા જમનાના નીર રે લાવી આચમન કરો ને દાદા, કેટલીક વાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. આચમન કરો ને દાદા, કેટલીક વાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. જમવા પધારો દાદા, કેટલીક વાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. પાંચ પાનાનું મેં તો બીડું બનાવ્યું, પાંચ પાનાનું મેં તો બીડું બનાવ્યું. લવિંગ સોપારી મહી એલચીના દાણા છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. લવિંગ સોપારી મહી એલચીના દાણા છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. જમવા પધારો દાદા, કેટલીક વાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. સાવ સોનાની દાદા ગદા બનાવી, સાવ સોનાની દાદા ગદા બનાવી. રમત રમવાની દાદા કેટલીક વાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. રમત રમવાની દાદા કેટલીક વાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. જમવા પધારો દાદા, કેટલીક વાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. ભાવના બેનની વિનંતી સ્વીકારો, ભાવના બેનની વિનંતી સ્વીકારો. દર્શન આપો ને દાદા, કેટલીક વાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. દર્શન આપો ને દાદા, કેટલીક વાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. જમવા પધારો દાદા, કેટલીક વાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. બોલો ગણપતિ ગજાનન મહારાજ કી જય, શંકરજીના પુત્રની.